સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલ કમલ પાર્ક સોસાયટીમાં સરા જાહેર માથાભારે ઈસમની ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરાઈ હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે.
સુરતમાં એક તરફ પોલીસ સબ સલામતીની વાતો જ કરે છે, તો બીજી તરફ અસામરિક તત્વો ફાટીને ધુમાડે જઈ રહ્યા છે. સુરતના વરાછા વિસ્તારમાં સરા જાહેર હત્યા કરાઈ હોવાના સીસીટીવી સામે આવ્યા છે. વરાછા વિસ્તારમાં આવેલા સુરતના કમલ પાર્ક સોસાયટીમાં માથાભારેની છાપ ધરાવનારા ખુશાલ કોઠારી નામનો યુવાન મોપેડ પર ઊભો રહી કોઈક વ્યક્તિ સાથે વાત કરી રહ્યો હતો. તે જ સમયે પાછળથી આવેલા બે ઈસમોએ ઉપરા છાપરી ખુશાલ કોઠારી પર ચપ્પુના ઘા ઝીકી ભાગી છૂટ્યા હતા. ગંભીર હાલતમાં લોહી લુહાણમાં ઇજાગ્રસ્ત ખુશાલ કોઠારીને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. તો હત્યાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને પોલીસ પણ દોડતી થઈ જવા પામી છે. તો વરાછા પોલીસ મથકમાં મૃતક ખુશાલ કોઠારીની પત્ની નૈનાએ ફરિયાદ નોંધાવી હતી અને પ્રકાશ ઉર્ફે અપ્પુ ઓઝા તથા હર્ષ ગામીને હત્યા કરી હોવાની શંકા વ્યક્ત કરી છે. બીજી તરફ મૃતક ખુશાલ કોઠારી માથાભારેની પોતે છાપ ધરાવતો હતો, તો તેની હત્યા જૂના ઝઘડામાં કે અંગત અદાવતમાં કરાઈ હોવાની ચર્ચા જોવા મળી રહી છે. હત્યારાઓ પણ માથાભારે હોવાની વાત સ્થાનિક વિસ્તારમાં ચાલી હતી. હાલ તો વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.